જખૌના સંયુક્ત ઉપક્રમે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આજરોજ શ્રી કુમાર અને કન્યા પ્રાથમિક શાળા અને સરકારી હાઈસ્કૂલ જખૌના સંયુક્ત ઉપક્રમે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જીગરભાઈ પટેલ, ઇજનેર શાર અંકુર પેટા વિભાગ, હાર્દિકભાઈ સીઆરસી ઉસ્તિયા મુખ્ય મહેમાન તરીકે પધારી આંગણવાડી, બાલવાટિકા, ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થીઓને આજના પ્રસંગે શૈક્ષણિક કીટ અને પાઠ્યપુસ્તક આપી પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાથે સાથે શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ જેમણે એકથી ત્રણ નંબર મેળવેલને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં જખૌ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીના પુત્ર અલીભાઈ આધમ કોરેજા તથા પંચાયતના સભ્ય શ્રી, માજી પ્રિન્સિપાલ શ્રી હીરાલાલ સાહેબ, જ્યોતિબેન, હાલના પ્રાથમિક અને માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી અને તમામ શિક્ષકગણ તથા ગામના આગેવાનો અને ગ્રામજનો, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને એસએમસીના સભ્ય હાજર રહ્યા હતા. Report by Jatin Lalka.